શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કંઈ મેં નહોતું જોયું.
મારે એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ, દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કંઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે? અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ, મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત અને ખોટો ખર્ચો કરું એના કરતાં ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ? બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો. હું શું કહું, બહાર આંટો મારવા જવું છે, હું આંટો મારી આવું?
હા હા જાઓ, પણ મારે તમારા જોડે બે મિનિટ વાત કરવી છે, સાંભળશો?
હા બોલ, ફટાફટ હેડ પછી જવું.
લગ્ન પહેલા તમે મારા જોડે કેટલી બધી વાતો કરતા હતા, આખી આખી રાત વાતો કરતા હતા.
હા, મને યાદ છે તે.
પછી ફોન ઉપર એ તમે મારી જોડે આખો દિવસ વાત કરતા હતા, અને ફોન ઉપર વાત ના થાય ને તો મેસેજ ઉપર કરતા હતા.
હા, એ યાદ છે મને.
પછી સવારમાં ઉઠીને આપણે એકબીજાના ફોટો મોકલતા હતા. રાત્રે ઊંઘતી વખતે આપણે એકબીજાના ફોટો મોકલતા હતા.
આ બધું યાદ છે મને. શું કહેવા માંગુ છું તું એ તો કે.
હું એ બધું બહુ મિસ કરું છું. પહેલાં તમારી જોડે મારા માટે ટાઈમ હતો, અત્યારે તમારા જોડે મારા માટે ટાઈમ નથી.
હેતલની વાત સાચી છે. એ એનું ઘર બાર મૂકીને મારા માટે અહીંયા આવી છે. પહેલાં એના માટે હું બહુ બધો ટાઈમ કાઢતો હતો અને હવે હું એના માટે ટાઈમ નથી આપી શકતો. બહુ જ ખોટું કરી રહ્યો છું હું એના જોડે.
શું વિચારો છો? જાવ જવું હોય તો.
ના ના ગાંડી, હવે હું નહીં જઉં. હવે દરરોજ સાંજે આવીને આખો દિવસ મેં શું કર્યું ને એ વાતો કરીશું આપણે.
हाथों से लकीरें यही कहती है कि जिंदगी जो है मेरी तुझी में अब रहती है।